નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ રાજુલા શહેરના મહત્વના સમાચારો. રાજુલા શહેરમાં આવેલ આહિર સમાજની વાડી કૃષ્ણનગર સોસાયટી ખાતે એક વિશેષ કાર્યક્રમ યોજાયો. આ વિશેષ કાર્યક્રમ એક જ્ઞાની અને વૈજ્ઞાનિક પુસ્તક વિમોચન કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. આ કાર્યક્રમમાં જ્ઞાની અને વિજ્ઞાની પુસ્તકના લેખક ડૉક્ટર પંકજ જોશી, આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવનાર ખગોળવિદ, જે પુસ્તક લેખક અને જેમાં અતિથિ વિશેષ તરીકે વરિષ્ઠ લેખક અને યુવા નવલકથાકાર, પત્રકાર અને રાજુલા શહેરના વતની, સૌરાષ્ટ્રના માતબર અખબારોમાં કામ કરી ચૂક્યા છે તેવા અને લોકોના હૈયે વસેલા દૈવત ત્રિવેદી તેમજ મનુભાઈ શાહ ગુર્જર પ્રકાશનવાળા આ કાર્યક્રમમાં ખાસ મહેમાન તરીકે ખાસ ઉપસ્થિત રહેલા હતા. આધ્યાત્મિક વિજ્ઞાન અને સાહિત્યને આ ત્રિવેણી સમારંભ કાર્યક્રમમાં શહેરના આગેવાનો, વેપારીઓ, વિવિધ સંસ્થાના કાર્યકરો, લેખકો, કવિકો, લોક સાહિત્ય કાર્યકરો આ વિશેષ કાર્યક્રમમાં હાજર રહેલા હતા. રાજુલા શહેરના સ્વ શ્રી ધીરજરામ શાસ્ત્રી બાપાની 123મી જન્મ જયંતિના પાવન પ્રસંગે શાસ્ત્રી બાપાના આધ્યાત્મિક પ્રવચનને લેખમાળાને ગાગરના સાગર સ્વરૂપે સમાવવાનો આ પ્રયાસ રાજુલા શહેરના સમગ્ર શાસ્ત્રી દાદા પરિવાર અને શિષ્ય પરિવાર દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમનું આયોજન શ્રી કરશનભાઈ ગોહિલ, શ્રી બાલકૃષ્ણભાઈ ત્રિવેદી તેમજ શાસ્ત્રી પરિવાર દ્વારા કરવામાં આવેલું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પિયુષભાઈ દેસાઈએ કર્યું હતું. રાજુલા શહેરમાં સર્વપ્રથમવાર આવો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતા સમગ્ર આયોજકોને આવેલા તમામ મહેમાનોએ અભિનંદન પાઠવ્યા હતા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સન્તુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિत् દુઃખભાગ્ ભવેત્. કાલે વર્ષતુ પૃથિવી શસ્યશાલિની.
આજે જે કાર્યક્રમ થયો એમાં ધીરજરામ શાસ્ત્રીજી, ભારતીય પરંપરાના એક મહાન વિદ્વાન વિભૂતિ અને જે સીમાચિહ્ન રૂપ, એમના મારા એમના સાથેના જે સંસર્ગ અને સંવાદો જે થયા એની આજે વાત થઈ. અને હું એમને 1971, વર્ષો પહેલા, આ વિચાર કરીએ તો આજે આટલા વર્ષોની વાત, પણ વિજ્ઞાન અને અધ્યાત્મ આ વિશે અમારે સંવાદો અનેક અનેક થતા. વિજ્ઞાનનું ધ્યેય એ પણ સત્યની શોધ, અધ્યાત્મનું ધ્યેય એ પણ સત્યની શોધ. પણ વિજ્ઞાનનો આજે જે વિનાશકારી ઉપયોગ થઈ રહ્યો છે, તો આજે વિશ્વને માટે અધ્યાત્મના મૂલ્યો એ અનિવાર્ય અને આવશ્યક છે. તો આ મૂલ્યોની વાત છે એ આપણા ભારતીય સંસ્કૃતિના શાસ્ત્રી બાપા જેવા આવા જ્યોતિર્ધરો, તો એમના પાસે ખૂબ ઊંડાણમાં ઉતરી અને એ મેળવવા, એને પચાવવા અને પછી એના વિશે આજે લોકો સમક્ષ જે વાત થઈ અને એમાંય તે રાજુલા, ઉના અને આખાએ તે જે આ વિસ્તારના જે ઉત્તમ નાગરિકો, એ બધાનો આજે જે મિલન થયું, સમન્વય થયો, તો એ નિમિત્તે આ કાર્ય જ્ઞાની અને વિજ્ઞાની પુસ્તક દ્વારા બાપાના પુસ્તકો આપણી નવી પેઢી સુધી, બાપાના વિચારો, વિચારો તો એને ન કહેવાય, પણ એમની જે તેજસ્વીતા, એમની જે વિઝડમ અંગ્રેજીમાં જેને કહીએ, એમની જે તેજ અને પરંપરા આ આપણા યુવાનો સમક્ષ પહોંચે એ માટેનો આજે આ પ્રયત્ન હતો.
રાજુલાના આંગણે આ રીત આજે આમ જુઓ તો બહુ જ વિશિષ્ટ દિવસ છે. આંતરરાષ્ટ્રીય સ્તરે જેમની ખગોળશાસ્ત્રી તરીકેની ખ્યાતિ છે એવા બહુ જ મોટા વૈજ્ઞાનિક ડૉક્ટર પંકજભાઈ જોશી લિખિત પુસ્તક જ્ઞાની અને વિજ્ઞાનીનું આજે રાજુલામાં આહિર જ્ઞાતિની વાડી ખાતે બહોળી સંખ્યામાં સ્થાનિકોની ઉપસ્થિતિમાં વિમોચન કરવામાં આવ્યું. વિશેષતા એ છે કે આ પુસ્તક આંતરરાષ્ટ્રીય વૈજ્ઞાનિકના હસ્તે તો લખાયેલું છે, પરંતુ એ પુસ્તક રાજુલાના વીતેલી પેઢીના પ્રકાંડ પંડિત એવા મુરબ્બી શ્રી ધીરજરામ શાસ્ત્રી બાપાના આધ્યાત્મિક પ્રવચનો વિશેનું પુસ્તક છે, જે પુસ્તક સહજ જિંદગીમાં, રોજિંદી જિંદગીમાં જ્ઞાન અને વિજ્ઞાન વચ્ચેનો સેતુ સાધતું પુસ્તક છે. ધીરજરામ શાસ્ત્રી બાપા પ્રકાંડ પ્રકાંડ મેધાવી હતા. બનારસ હિન્દુ યુનિવર્સિટીમાં અભ્યાસ એમણે કર્યો હતો અને એવા વિદ્યાર્થી કે જેને પંડિત મદન મોહન માલવિયાએ સુવર્ણ ચંદ્રક એનાયત કરતી વખતે કહ્યું હતું કે છેલ્લા 10 વર્ષમાં આના જેવો તેજસ્વી વિદ્યાર્થી બીજો મેં જોયો નથી. એવા મુરબ્બી શાસ્ત્રી બાપા વિશે નવી પેઢી ભાગ્યે જ માહિતગાર હોય એ સ્વાભાવિક છે. ત્યારે આ પુસ્તક વિમોચનનો આજનો આ કાર્યક્રમ શાસ્ત્રી બાપાના શિષ્યો, એમને ઓળખનારાઓ, એમના પરિચિતો, પરિવારજનો ઉપરાંત રાજુલાની નવી પેઢી માટે પણ એક વિભૂતિ, જે ખરા અર્થમાં રાજુલાનું રત્ન કહેવાય, રાજુલાનું ગૌરવ કહેવાય, એવી વિભૂતિનો પરિચય કરાવનારું નીવડ્યું અને એના માટે આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. અમદાવાદની સૌથી મોટી પ્રકાશન સંસ્થા ગુર્જર ગ્રંથરત્ન કાર્યાલય, એના મનુભાઈ શાહ પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં ચાહકોએ કાર્યક્રમ લાંબા સમય સુધી માણ્યો. આ જ્ઞાની વિજ્ઞાની પુસ્તક માટે મારો અનુરોધ છે કે પ્રત્યેક રાજુલાવાસીએ એકવાર આના ઉપર નજર ફેરવવી જોઈએ. આપણે કેવા કેવા વિભૂતિઓ આપણી ભૂમિએ સર્જ્યા છે એનો પણ આપણને પરિચય મળશે. ધન્યવાદ.